ધોરણ દસ અને બારના પરિણામથી સારસ્વતમ મસ્કા હાઈસ્કૂલના બાળકોમાં ખુશહાલી. માંડવી તાલુકાના મસ્કા ગામની સારસ્વતમ સંચાલિત માતૃશ્રી આરએચપી ઉચ્ચ માધ્યમિક શાળાનું માર્ચ બે હજાર ચોવીસનું રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું. આચાર્ય શ્રી મયુરભાઈ રાવલના માર્ગદર્શન હેઠળ શાળાએ ખૂબ સુંદર પરિણામ મેળવ્યું. નવ પાંચ બે હજાર ચોવીસ ધોરણ બાર તથા અગિયાર પાંચ બે હજાર ચોવીસ ધોરણ દસનું પરિણામ ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા જાહેર થતાં સારસ્વતમ મસ્કાની શાળામાં ધોરણ બારનું પરિણામ ચોરાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા મેળવ્યું છે, જેમાં એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થીની વ્યાસ ધ્રુવી મિતેશભાઈ એકાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા અને મોતા સૃષ્ટિ નીતિનભાઈ નેવું પોઈન્ટ ચૌદ ટકા તથા એ ટુ ગ્રેડમાં પાંચ વિદ્યાર્થી ભાઈ બહેનોએ પરિણામ હાંસલ કર્યું છે. તેવી જ રીતે ધોરણ દસનું શાળાનું પરિણામ સો ટકા આવ્યું છે, જેમાં એ વન ગ્રેડમાં ત્રણ વિદ્યાર્થી ભાઈ બહેન આર્ય હિરેનભાઈ મોતા ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા, મોતા કૃપા દીપકભાઈ ત્રાણું પોઈન્ટ સત્તર ટકા અને બુજ શ્રેયા પ્રિતેશભાઈ બાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે સફળતા હાંસલ કરી છે. એ ટુ ગ્રેડમાં પાંચ વિદ્યાર્થી ભાઈ બહેન આવ્યા છે. સારસ્વતમ સંસ્થા સંચાલિત વીસ હાઈસ્કૂલોમાં આર્ય હિરેનભાઈ મોતા ચોરાણું પોઈન્ટ તેત્રીસ સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. એમ કુલ ધોરણ દસ અને બારમાં કુલ પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યું છે. શાળામાં એક સાથે છત્રીસ વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન વિશિષ્ટતા સાથે પ્રથમ વર્ગ હાંસલ કર્યા છે. શાળાના પંચાવન વર્ષના ઇતિહાસનો રેકોર્ડ બ્રેક પરિણામ છે. તો ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શાંતિલાલ પટેલ અને આનંદીબેન ગણાત્રાનું સો ટકા, માધ્યમિક વિભાગમાં મિતાબેન પટેલ અને કિશોરભાઈ ભાટિયાનું સો ટકા તથા અરુણાબેન પટેલ અને કાજલબેન શેલડિયાનું બંને વિભાગમાં સો ટકા સાથે ઉત્કૃષ્ટ પરિણામ શાળાને મળેલ છે. સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો તથા શિક્ષક ભાઈ બહેનોનો આચાર્ય શ્રી મયુરભાઈ રાવલ, વાલી મંડળના પ્રમુખ શ્રી અલ્પાબેન મોતા, સરપંચ શ્રી ઉર્મિલાબેન બી ગોર, સારસ્વતમ સંસ્થા પ્રમુખ શ્રી વિજયાબેન શેઠ, માનદ મંત્રી શ્રી વિજયકુમાર, વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ દોશી, શાળાના નિવૃત્ત શિક્ષક એવા પ્રવીણભાઈ મોતા તથા ગ્રામજનોએ દરેકને હાર્દિક અભિનંદન પાઠવ્યા તેમજ ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ પણ પાઠવી છે.
મારું નામ ભુજ શ્રેયા પ્રિતેશભાઈ છે. મેં હાલમાં ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવ્યો છે અને એનો બધો જ યશ જાય છે એ મારા શિક્ષકોને જાય છે. આરએચપીએચ શાળામાં હું બે વર્ષો ત્યાં ભણું છું અને મેં હજી સુધી ક્યારે પણ નથી જોયું કે કોઈ પણ હોલિડે કે વીકેન્ડ હોય તો રજાના દિવસોમાં પણ શિક્ષકો દસમાવાળાને ભણાવતા હતા. અને કદાચ આ જ કારણ છે કે હમણાં અમારા ધોરણ દસનું સો ટકા પરિણામ આવ્યો છે અને દસ અને બારમાં એ વન ગ્રેડના કુલ પાંચ વિદ્યાર્થીઓ આવ્યા છે. તો એના માટે હું અમારા પ્રિન્સિપલ, મયુર સર તથા મિતાબેન, અરુણા મેમ, કાજલ મેમ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા હિસાબથી કે આપણે ગમે એટલી મોટી સ્કૂલમાં જઈએ, પરંતુ આત્મીયતા ક્યારે ખરીદી નથી શકાતી અને એ મને અમારા શિક્ષકો પાસેથી મળી છે. જ્યારે પણ પેપર પૂરો થાય બોર્ડનો, ત્યારે તરત શિક્ષકો આવી અને અમને ફોન કરે. કદાચ પોતાના સંતાનો જેમ જ અમને રાખ્યો છે અને આ જ કારણ છે કે અમારું આટલું સારું પરિણામ આવ્યું છે. પહેલાં તો મારા માતા પિતા, પછી અમારી શાળાના તમામ શિક્ષકો, આચાર્યશ્રી અને મારા પ્રવીણ સર પર છે, જે રિટાયર થઈ ગયા છે છતાંય અમને મોટિવેશન કરવા માટે હંમેશા આવે છે, તો હું તેમનો પણ આભાર માનીશ. મને આઈએએસ બનવું છે, એ મારી ઈચ્છા છે બચપનથી જ.
મારું નામ વ્યાસ ધ્રુવી મિતેશભાઈ છે. મેં ધોરણ બારની સામાન્ય પ્રવાહની હમણાં જ એક્ઝામ આપી, જેમાં મને ninety nine point twenty P R અને ninety one point twenty two percentage પ્રાપ્ત કરેલ છે, જેનો શ્રેય હું મારા માતા પિતા, શાળાના શિક્ષકો અને જ બાલમંદિરથી કરી અને ધોરણ બાર સુધી આ જર્નીમાં જેણે મને ફૂલ સપોર્ટ કર્યો છે, શિક્ષણરૂપી સંસ્કાર આપ્યા છે, એમનો સૌનો હું આભાર માનું છું. અને આવી જ રીતે મને ખૂબ જ મહેનત કરાવી તે તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. આ શાળામાં હું લાસ્ટ ટુ યરથી અભ્યાસ કરું છું. સ્પેશિયલ આ શાળાના શિક્ષકો જ એટલા સરસ છે કે ઘર જેવું લાગે. આપણે ક્યારે પણ કંઈ પણ ક્વેશ્ચન પૂછવું હોય તો આપણે બીક ન લાગે, સંકોચ ન થાય. ક્વેશ્ચન પૂછીએ એટલે તરત જ આન્સર મળી જાય. એટલું સરસ ભણાવે છે કે મોટી મોટી સ્કૂલોમાં ફીસ આપીને પણ એટલું સરસ નથી ભણાવતા કે જેટલી આ મસ્કા હાઈસ્કૂલની શિક્ષકો ભણાવે છે. તે પછી આનંદી મેમ હોય, અરુણાબેન હોય, મીતાબેન હોય, ભાટિયા સર હોય કે બીજા કોઈ સર. અને અમારા પ્રિન્સિપલની વાત જ કંઈ અલગ છે. જ્યારે પણ તેમની પાસે જઈએ ત્યારે આપણે કાંઈક ને કંઈક નવું તો શીખવા જ મળે. મોટિવેશન આપે કે પછી અન્ય કોઈ શિક્ષણનું કંઈક જ્ઞાન આપે. સર અને કાજલ મેમ, એમણે પોતા પોતાના વિષયમાં પોતાનું બેસ્ટ આપ્યું, જેના કારણે અમે આ પરિણામ હાંસિલ કર્યું છે. અભ્યા ટ્વેલ્થ પછી હું સીએનું કોર્સ કરવા માગું છું અને સીએનો કોર્સ મેં સ્ટાર્ટ પણ કરી દીધો છે.
મારું નામ નાગુદ્રવી જયંતિભાઈ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને અમારી શાળાનું નામ સારસ્વતમ સંચાલિત માતૃશ્રી આરએચપી મસ્કા હાઈસ્કૂલ છે. મને બારમામાં સત્તાણું પોઈન્ટ ત્ર્યાસી પીઆર આવ્યા છે અને પર્સન્ટેજ મને સત્યાસી પોઈન્ટ એકોતેર આવ્યા છે. આ શાળામાં હું છેલ્લા ત્રણ વર્ષથી અભ્યાસ કરી રહી છું. આ શાળામાં જ્યારથી હું આ શાળામાં આવી છું ત્યારથી મને ખૂબ જ ઘણું બધું શીખવા મળ્યું છે. અમારા બધા શિક્ષકો એ અમારા પાછળ ખૂબ જ મહેનત કરી છે. દસમામાં મિતાબેન, ભાટિયા સર, કાજલબેન, અરુણાબેન એમણે પણ અમારા માટે ખૂબ જ મહેનત કરી છે. એમણે અમને સારું શિક્ષણ આપ્યું છે અને ત્યારે પણ અમારું રિઝલ્ટ બહુ જ સારું આવ્યું હતું. પછી બારમામાં પણ શાંતિ સર, અરુણાબેન, કાજલબેન તેમણે પણ પોતાના વિષયમાં અમને ખૂબ જ મહેનત કરાવી છે, જેના લીધે કે અમે સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શક્યા છીએ. અને ખાસ કરીએ તો વાત કરીએ તો અમારા પ્રિન્સિપલ મયુરભાઈ રાવલ કે જેમણે અમારા પાછળ ખૂબ જ મહેનત કરી છે. ખૂબ મોટો ફાળો હોય તો તે તેમનો છે. તે ક્યારે પણ અમને માર્ગદર્શન જોઈએ ત્યારે પાછળ હટતા નહીં અને તેમ અમને ખૂબ જ સારું માર્ગદર્શન આપતા. તેઓ અમને અમારા પોતાના દીકરા અને દીકરીઓ જેવી જ રીતે અમને રાખતા હતા.
આ અમારું રિઝલ્ટ આવ્યો છે એના પાછળ ખૂબ મોટો ફાળો હોય તો તે અમારા માતા પિતા અને અમારા શિક્ષકોનો છે કે જેમણે અમારા પાછળ એટલી બધી મહેનત કરી, અમને પ્રોત્સાહન આપ્યું, અમને માર્ગદર્શન આપ્યો. અને બારમા પછી મારો વિચાર ટીચર બનવાનો છે.
નમસ્કાર, મારું નામ નાકર જયદીપ લક્ષ્મીશંકર છે. હું સારસ્વતમ સંચાલિત માતૃશ્રી આરએચપી મસ્કા હાઈસ્કૂલની અંદર ધોરણ દસની પરીક્ષા હમણાં આપી છે. આ પરીક્ષાની અંદર મને ખૂબ જ સારો પરિણામ મળ્યો છે. એ બદલ હું સૌપ્રથમ મારા માતા પિતા અને શિક્ષકો અને મારા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમણે આમાં મારા અમે જે અહીં દસમા ધોરણમાં જે સફળતા મેળવી છે એમ એની અંદર તેમનો ખૂબ જ મહત્ત્વપૂર્ણ ફાળો રહ્યો છે. અમારી શાળાના આચાર્ય શ્રી મયુર સાહેબે અમારા માટે ખૂબ જ મહેનત કરી છે, અમારા વાલીથી પણ વિશેષ કાળજી રાખી છે અને દસમા ધોરણની અંદર અમને સારા સારાથી સારો પરિણામ આવે એ માટે ખૂબ જ મહેનત કરી છે. અમારા વર્ગ શિક્ષક મિતાબેને પણ અમને ખૂબ જ સારો પ્રોત્સાહન આપ્યો છે. અરુણાબેન, કાજલબેન, ભાટિયા સાહેબ અને તમામ શિક્ષકોએ અમને ખૂબ જ સરસ રીતે ભણાવ્યું છે અને અમારી શાળાની અંદર પ્રાઇવેટ શાળાઓ કરતાં પણ વિશેષ સુવિધાઓ અને સગવડો મળે છે. અહીંનો અભ્યાસ ખૂબ જ સરસ છે. અહીં અમારી શાળાની અંદર વેકેશનની અંદર પણ અમે લોકો ભણવા આવતા હતા. રજાના દિવસે, રવિવારના દિવસે પણ અમે અહીં ભણવા આવતા હતા અને અમારા શિક્ષકો અમને બહુ જ સરસ રીતે ભણાવતા હતા. અમારા આ શાળાના ભૂતપૂર્વ શિક્ષક એવા પ્રવીણ સાહેબ પણ અમને રવિવારના અને રજાના દિવસોએ ભણાવવા પણ આવતા હતા. અમારા મારી હું જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો હતો એના આચાર્ય શ્રી હિરેન સાહેબ પણ અહીં આવ્યા હતા અને અમને ખૂબ જ સરસ રીતે ભણાવ્યું હતું. અને અમારા તમામ શિક્ષકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને અહીં સુધી અમે પહોંચ્યા એ બદલ. હું આ શાળાની અંદર બે વર્ષથી અભ્યાસ કરું છું. અમને આ શાળામાં ખૂબ જ મજા આવી છે અને ખૂબ જ સરસ રીતે અભ્યાસ અહીં આ શાળામાં થાય છે. હું આગળ મારો બેન્કિંગ લાઇન બેન્કિંગ ક્ષેત્રની અંદર આગળ મારો ભવિષ્યનો વિચાર છે કે બેન્કિંગ ક્ષેત્રની અંદર હું સેવા આપીશ. Thank.
સારસ્વતમ સંચાલિત માતૃશ્રી આરએચપી હાઈસ્કૂલ મસ્કા, કે જેમાં હું અત્યારે આચાર્ય પદે છું. મારા બાળકો ચાહે નવમાવાળા હોય, દસ હોય, અગિયાર કે બાર હોય, દરેકે દરેક વિદ્યાર્થીઓને સૌ પ્રથમ તો માનવીય મૂલ્યમાં આગળ વધે, એમનામાં માનવીયતા આવે અને એની સાથે સાથે શિક્ષણમાં વધુને વધુ આગળ વધે તેવી મારી ભાવના હોય છે. સાથે સાથે અમને માર્ગદર્શન આપતા હોય છે અમારી સારસ્વતમ સંસ્થાના ટ્રસ્ટીગણો, સતત નજર રાખતા હોય એવા અમારા વહીવટી અધિકારી મુલેશભાઈ દોશી, એના સાથે સાથે ગામના જ અને નિવૃત્ત થયેલા અમારા પ્રવીણ સાહેબ મોતા, કે જેઓ અમે જ્યારે પણ એમને વાત કરીએ ત્યારે અમારી પાસે પહોંચતા હોય છે, અમને માર્ગદર્શન આપતા હોય છે.
પોતે પ્રાથમિક શાળામાં શિક્ષક છે એવા હિરેનભાઈ, કે જેમનો દીકરો અત્યારે અમારી સારસ્વતમ સંસ્થાની અંદર સારસ્વતમ સંસ્થાની વીસ હાઈસ્કૂલોમાં પ્રથમ નંબર આવ્યો છે, કે જે ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા લાવ્યો છે અને આ હાઈસ્કૂલનો પંચાવન વર્ષનો ઇતિહાસમાં રેકોર્ડ છે આ રહ્યો આ. એની સાથે સાથે બે હજાર બાવીસની અંદર અહીંયા એકવીસ વિદ્યાર્થીઓ એવા હતા કે જેઓ સિત્તેર ટકાથી ઉપર લઈ આવ્યા હતા, જ્યારે આજે છત્રીસ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારના છત્રીસ વિદ્યાર્થીઓ એ વન અરે સિત્તેર ટકાથી ઉપર લઈ આવ્યા છે. એ વન ગ્રેડની અંદર પાંચ વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડની અંદર દસ વિદ્યાર્થીઓ અને બી વન ગ્રેડની અંદર એકવીસ વિદ્યાર્થીઓ આવ્યા છે. આ વર્ષે અમારું દસમા અને બારમાનું પરિણામ જોઈએ તો દસમાનું તો સો ટકા અને બારમાનું ચોરાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા પરિણામ આવેલ છે. મુખ્ય વિષયોની વાત કરીએ કે દરેકે દરેક વિષયોના દરેકે દરેક શિક્ષક પોતાની કાર્ય પ્રત્યેની નિષ્ઠા બજાવતા હોય છે. એમાં હાયરમાં જોઈએ તો શાંતિભાઈ પટેલ, આનંદીબેન, સેકન્ડરીમાં જોઈએ તો મિતાબેન હોય, ભાટિયા સાહેબ હોય, અમારા જ્ઞાન સહાયક શીતલબા હોય કે ખુશાલીબેન હોય, એની પૂર્વે પ્રવાસીમાં છાયાબેન હતા, ભૂમિકાબેન હતા અને આ બધા પોતાના ક્ષેત્રમાં આગળ. બે નામ હું પાછળથી એટલા માટે લઉં છું કે તેઓએ દસમા અને બારમામાં બંનેમાં સો ટકા રિઝલ્ટ લાવ્યા છે. એક છે અરુણાબેન પટેલ અને બીજા છે કાજલબેન સેલડિયા, કે જેઓ દસમા અને બારમામાં બંનેમાં સો ટકા, ઓલા લોકો પણ સો સો ટકા રિઝલ્ટ લાવ્યા છે, પરંતુ આ દસમા અને બારમામાં સો ટકા લાવ્યા છે. એટલું કહી શકાય કે બાળકોની જે મહેનત છે એ પોતે કરી છે. અમે તો માર્ગદર્શન આપ્યું છે, અમે આયોજન કરી આપ્યા કે દિવાળી પછી દસમાના વર્ગો હોય તો એક વર્ગમાંથી ત્રણ વર્ગ બનાવીએ અને બધા જ વિદ્યાર્થીઓને અલગ અલગ તૈયારી કરાવતા હોઈએ. વેકેશનની અંદર જ્યારે અમે બોલાવીએ ત્યારે એમ થાય કે કેટલાક વિદ્યાર્થીઓ નહીં આવે તો, પરંતુ જ્યારે પણ બોલાવીએ ત્યારે દરેકે દરેક વિદ્યાર્થી હાજર હોય ત્યારે હું એમના માતા પિતાને અભિનંદન આપું છું કે તેઓ બાળકોને ભણવા માટે મોકલતા, જાગૃત રહીને મોકલતા. તો એમના માતા પિતાને, અમારા ગ્રામજનોને કે જેઓ બાળકો માટે અને અમારી સ્કૂલ માટે કાંઈ પણ જરૂરિયાત હોય તો અમને મદદ કરતા હોય. અમારી સારસ્વતમ સંસ્થા છે કે જેને અમે ખાલી વાત કરીએ કે અહીંયા નાનકડી તકલીફ છે તો પણ તેઓ ઇન્સ્ટન્ટ મદદ કરતા હોય. ત્યારે આવું બેકગ્રાઉન્ડ હોય તો આ શાળાનું ઉત્તરોત્તર પરિણામ શ્રેષ્ઠ બને. તો સૌપ્રથમ આ વિચાર કોરોના પહેલાં અમને અમારી સારસ્વતમ સંસ્થા તથા અમારા માર્ગદર્શક એવા પ્રવીણ સાહેબે અમને આપ્યો હતો કે ઉનાળા વેકેશનની અંદર જો બાળકોને થોડુંક ભણાવી લઈએ ને તો બાળકો બાકીના વેકેશનનો ઉપયોગ કરી શકે, બાકીની રજાઓનો ઉપયોગ કરી શકે. અને અમે ત્યારથી ઉનાળા વેકેશન, કોરોના પહેલાં અમે યુટ્યુબ ચેનલ બનાવી હતી. સૌ પ્રથમ કચ્છની સૌ પ્રથમ યુટ્યુબ ચેનલ મસ્કા હાઈસ્કૂલે બનાવી હતી. અને ત્યાર પછી જ્યારે જ્યારે વેકેશન પડે છે, દિવાળી હોય કે ઉનાળુ વેકેશન હોય, અમે બાળકોને બોલાવીએ છીએ ભણાવવા માટે, નિઃશુલ્ક ભણાવીએ છીએ. અને બાળકોનું તો ખાસ એટલા માટે કે એ લોકો વેકેશનમાં પાછા ભણવા આવે છે, અમે ખાલી બોલાવીએ છીએ એટલું નહીં, બધા જ બાળકો ભણવા આવે છે. ત્યારે અમને એટલો આનંદ થાય કે અમારું જે ઈચ્છાઓ છે ભણાવવાની તો એ પૂરી થાય છે. વેકેશનની દરમિયાન ઘણીવાર એવું બને કે શિક્ષકોને ફરજિયાતપણે પોતાના વતનમાં જવાનું હોય, તો તે સમય દરમિયાન અમારા ભાઈ માર્ગદર્શક એવા પ્રવીણ સાહેબ ક્લાસ લેતા હોય, અમારા હિરણ સાહેબ ક્લાસ લેતા હોય, અને શિક્ષકોને જો ન જવાનું હોય તો એ પોતે પણ અમારા ક્લાસ લેતા હોય છે. જ્યારે જો વેકેશનમાં જવાનું થાય તો પાછળના છેલ્લા દિવસોમાં પાંચ સાત દિવસ અગાઉ શિક્ષકો પાછા આવી જાય અને એ દિવસોમાં પણ એ શિક્ષકો મારા બાળકોને અભ્યાસ કરાવતા હોય છે. એટલે કહેવાનું સતત માર્ગદર્શન, વેકેશન હોય, ચાલુ દિવસ હોય, રજાના દિવસ હોય, સતત બાળકને એમ લાગવું જોઈએ કે અમે અહીંયા આવ્યા છીએ તો સરસ મજાનું ભણી અને આગળ વધીએ જ.
મારું નામ મોતા હિરેન રમેશભાઈ, શ્રી બાગવાડી પ્રાથમિક શાળામાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું અને મારો દીકરો ધોરણ નવ અને દસમાં મસ્કા હાઈસ્કૂલ ખાતે અભ્યાસ કરેલ છે અને આ વખતે ધોરણ દસમાં એમનો ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે પ્રથમ નંબર મેળવેલ છે. તો આ અંતર્ગત મારા બાળકનું નામ આર્ય મોતા, જે આ શાળામાં આવ્યો ત્યારથી કરી અને એમને જે દિશા મળી આદરણીય અહીંયાના પ્રિન્સિપાલ મયુર સાહેબ અને તમામ શિક્ષક ગણ, આદરણીય મિતાબેન, અરુણાબેન, આદરણીય કાજલબેન અને ભાટિયા સાહેબ, આ બધાનો જે વિષય વાઇઝ એમને માર્ગદર્શન મળ્યું, એનો જે ગ્રોથ છે એ આગળ આવ્યો અને એ ધીમે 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 એ પ્રગતિ કરતો ગયો અને નવમા પછી દસમામાં એને જે એ સરસ મજાની મહેનત, ઘરે આયોજનબદ્ધ મહેનત કરતો. આયોજનમાં વાલી તરીકે એનું સુચારું આયોજન હું જોતો હતો કે એનો વાંચનનું આયોજન કેવો છે અને સતત અહીંયાના શિક્ષકોની મોનિટરિંગ અને એમનું માર્ગદર્શન સતત રહ્યો રહ્યો અને આગળના ભવિષ્યમાં આર્યને ડૉક્ટર મેડિકલ લાઇનમાં આગળ વધવું છે, એ ક્ષેત્રમાં એ આગળ વધશે.
અને આ શાળાની વાત કરું તો આ શાળાનું જે વેકેશન દરમિયાન જે એક્સ્ટ્રા ક્લાસીસ ચાલે છે એમાં જે ફાયદો થાય છે બાળકોને, જે રેન્કિંગ લાવવામાં જે મદદરૂપ થાય છે, એ ખરેખર આચાર્યશ્રીને વંદન કરું છું કે આ શાળામાં જે રવિવાર હોય કે વેકેશન હોય ત્યારે એક્સ્ટ્રા ક્લાસીસમાં જે અહીંયા ભણાવવામાં આવે છે. અને સૌથી વધારે અભિનંદન આપીશ મારા ગુરુજી અને જે આ શાળા પર સતત દેખરેખ કરતા હોય છે અને આ શાળા માટે મદદરૂપ થતા હોય એવા આદરણીય પ્રવીણ સાહેબને કે જે સતત માર્ગદર્શન આપતા હોય છે બાળકોને પણ અને વાલીઓને પણ સતત માર્ગદર્શન, વાલી મિટિંગમાં પણ દર વખતે હાજર રહી અને માર્ગદર્શન આપતા હોય છે. અને પંચાવન વર્ષથી ઘણું બધું આ શાળાએ ઘણા બધા અધિકારીઓ આપ્યા છે, ઘણા બધા શિક્ષકો આપ્યા છે, ઘણા બધા બિઝનેસમેન આપ્યા છે અને આ છેલ્લા પાંચ પાંચ દસ વર્ષમાં તો આ શાળાની પ્રગતિ ખૂબ સારી છે અને ખૂબ ટેલેન્ટેડ બાળકો બહાર નીકળે છે. વાત કરું આ શાળાની તો અત્યારે ડિસ્ટ્રિક્શન સાથે ધોરણ દસમાં અઢાર બાળકો પાસ થયા છે અને ધોરણ બારમાં પણ અઢાર બાળકો, એટલે કુલ ધોરણ દસ અને બારમાં છત્રીસ બાળકો તો ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્શન સાથે પાસ થયા છે. એટલે હું એક વાલી તરીકે અને ગામના જાગૃત નાગરિક તરીકે શાળા પરિવારને અભિનંદન પાઠવું છું.
પ્રવીણચંદ્ર મોતા, આ શાળાનો ભૂતપૂર્વ વિદ્યાર્થી, નિવૃત્ત શિક્ષક છું અને અત્યારે પણ નિવૃત્તિ પછી પણ શાળા સાથે જોડાયેલો છું. આ શાળાનું ભવ્ય શૈક્ષણિક કારકિર્દી છે, એમનો ઇતિહાસ છે. આ શાળામાં ભણીને અત્યારે એન્જિનિયરો તરીકે અમેરિકા હોય, યુરોપ હોય, જાપાન હોય, યુએઈમાં પોતાનું કાર્ય કરે છે, સર્વિસ કરે છે. સાથે સાથે આ શાળામાંથી ડૉક્ટરો પણ ગયા છે. એ ડૉક્ટર પણ અહીંયા આજુબાજુમાં ખૂબ જ સારી સેવા પૂરી પાડે છે. અને આપણે જોઈએ તો આજે ક્લાસ વન ઓફિસર જે કમલેશભાઈ મોતા છે, જે મોરબી તાલુકા જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી છે, એ આ જ શાળાના વિદ્યાર્થી છે. સર્વશ્રેષ્ઠ શિક્ષક રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ વિજેતા દીપકભાઈ મોતા પણ આ શાળાના વિદ્યાર્થી છે. એટલે એમનો ઇતિહાસ છે ખૂબ જ ઝળહળતો છે. આ શાળામાં હાલ હાલની વાત કરીએ તો આચાર્ય મયુરભાઈ છે, ખૂબ જ સારી મહેનત કરી અને સતત શિક્ષણ અંગ અંગે ચિંતા કરે છે. હું જ્યારે જ્યારે આવું છું ત્યારે સતત અમારી વાતો શિક્ષણમાં છોકરાઓને કઈ રીતે આગળ વધે, સારા માર્ક લાવે એ અંગે સતત એમનું ચિંતન કરતા હોય છે. સાથે સાથે એમને બહુ સરસ સ્ટાફ છે કે જે રાત દિવસ મહેનત કરે છે, રજાના દિવસે પણ આવીને મહેનત કરે છે અને સારું પરિણામ લાવે છે. અત્યારે આ શાળાની અંદર ત્રણ એસએસસીની અંદર અને બે બારમા ધોરણની અંદર એ વન ગ્રેડ લાવી અને છોકરાઓએ આ શાળાનું, પોતાના પરિવારનું અને ગામનું નામ વધાર્યું છે. એનાની અંદર આ આચાર્ય શ્રી મયુરભાઈ અને શિક્ષકોનો સિંહ ફાળો છે. અને બીજું આપણે કહીએ તો આ શાળાની જે સંસ્થા છે એ સતત એના શિક્ષણ અંગે પણ ચિંતા કરતી હોય છે. મુલેશભાઈ છે એ સતત જે એ વન ગ્રેડમાં આવેલા હોય એમને વિદ્યાર્થીના વાલીને ફોન કરીને અભિનંદન આપે છે. શાળાના શિક્ષકોને પણ પત્ર પાઠવીને અભિનંદન આપે છે. સંસ્થા છે, જિલ્લા શિક્ષણ અધિકારી પણ વચ્ચે વેકેશનમાં પધાર્યા હતા, એમણે પણ શાબાશી આપી અને ગામના લોકો છે એ પણ સતત એમને સતત માર્ગદર્શન, મદદ પૂરી પાડે છે અને ખૂબ જ સરસ સ્ટાફ છે અને ખૂબ જ સારી મહેનત કરે છે. વેકેશન દરમિયાન પણ ક્લાસ ચાલે છે અને એ રીતે આ શાળા છે. આપણે એમ કહીએ કે પ્રાઇવેટ શાળાઓ છે એની કદાચ બિલ્ડિંગ સારી હશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હશે, પણ આપણી આ જે ગ્રાન્ટેડ શાળા છે એનું જે રિઝલ્ટ આપણે અત્યારે જોઈએ તો પ્રાઇવેટ શાળાને ટક્કર મારે એવું છે. એના માટે હું આ આચાર્ય શ્રી મયુરભાઈ અને તમામ સ્ટાફને અભિનંદન પાઠવું છું.